આઠમું રંગનેત્રમ રાંદેરની પ્રેસિડેન્સી સ્કૂલની ચાર વિદ્યાર્થીઓએ અષ્ટમ આરંગેત્રમ સમારોહમાં ભરતનાટ્યમની દીક્ષા ગ્રહણ કરી હતી. આ કાર્યક્રમ જીવન ભારતી રંગ ભવન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. નાનપુરા ખાતે આવેલી જીવન સ્કૂલના રંગભવન ઓડિટોરિયમ ખાતે યોજાયેલ અષ્ટમ આરંગેત્રમ સમારોહ યોજાયો હતો, જેમાં રાંદેરની પ્રેસિડેન્સી સ્કૂલની ચાર વિદ્યાર્થીઓ નવ્યા, આરાધ્યા, હીર અને પલકે ભરતનાટ્યમની દીક્ષા ગ્રહણ કરી હતી. આ પ્રસંગે કાર્યક્રમના પ્રમુખ સ્થાને ઉપસ્થિત સુવિખ્યાત નાટ્યકાર ડોક્ટર હેમાબેન શુક્લ તથા મુખ્ય મહેમાન પદે કવયિત્રી અભિનેત્રી યામિનીબેન વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ તાલીમ સાથે સ્કૂલમાં જ તમામ દીકરીઓ માટે ભરતનાટ્યમ વિષય રૂપે સમાવિષ્ટ કરવામાં આવ્યો છે. વર્ગખંડમાં જ ભરતનાટ્યમ શીખવવામાં આવે છે અને ત્યાં જ પ્રેક્ટિકલ વર્ગો પણ ચલાવવામાં આવે છે, જેની કોઈ પણ પ્રકારની ફી લેવામાં આવતી નથી અને તાલીમની યોગ્ય અવધિ પૂર્ણ થાય ત્યારબાદ વિદ્યાર્થીઓને સ્કૂલ દ્વારા આરંગેત્રમ માટે અલગ તૈયારી કરાવી પ્રસ્તુતિ માટે વિશેષ માર્ગદર્શન આપવામાં આવે છે.
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લ, આચાર્ય, પ્રેસિડેન્સી સ્કૂલ. પ્રેસિડેન્સી સ્કૂલનું આજરોજ અમારું આઠમું સમૂહ આરંગેત્રમ પ્રસ્તુત થયું, જેમાં શાળાની ચાર દીકરીઓ નવ્યા, આરાધ્યા, હીર અને પલકે આરંગેત્રમ પ્રસ્તુત કર્યું. આરંગેત્રમ એ એવી કળા છે કે જેને માટે સખત પરિશ્રમ અને દીક્ષા સમારોહ સુધી પહોંચવાની એક અત્યંત મહત્ત્વની કડી જે પુરવાર કરે છે.
ભરતનાટ્યમની શરૂઆત ક્યારે કરેલી હતી? દેશની પરંપરા મુજબ આજે તમે જે આ દીકરીઓએ જે સાધના કરી એનું પરિણામ કઈ રીતે મૂલવો છો?
આ ભારતની વિદેશ વિખ્યાત અને દુનિયાની સર્વોત્તમ શાસ્ત્રીય કલા છે. શાળાએ 12 વર્ષ પહેલાં વર્ગો શરૂ કર્યા હતા અને આજે આઠમું આરંગેત્રમ આ ચાર દીકરીઓએ પ્રસ્તુત કર્યું અને મેં કલાગુરુ મેઘનાબેન મહેતા જ પ્રથમથી આ દીક્ષા આપી રહ્યા છે.
દીકરીઓ કેવી મહેનત કરતી હોય છે, રોજની કેટલી કલાક આપવી પડતી હોય છે અને શું તકલીફો આવતી હોય છે?
સખત, કારણ કે દીકરીઓ છે એટલે એની શારીરિક તકલીફોને પણ અવગણીને માતા પિતાએ પણ એમની સાથે સતત હૂંફથી રહેવું પડે છે. અભ્યાસને ચાલુ રાખવાનો અને અભ્યાસની સાથે શાળાના શિક્ષકોએ પણ ખૂબ મહેનત કરી છે આ દીકરીઓને સપોર્ટ કરવામાં. પણ દીકરીઓને માટે આ એક વિકટ પરિસ્થિતિ હોય છે. 4થી 5 કલાકના નૃત્ય પછી પગ અને દિમાગ બંને ખૂબ થાકતા હોય છે, ત્યારે ખાવા પીવાના કે સુવાના હોશકોશ પણ રહેતા નથી. પણ એ સંજોગોમાં પણ સ્થિરતા જાળવીને દીકરીઓએ સખત મહેનત કરીને આ પરિણામ આપ્યું છે.
બંને અભ્યાસ અને ડાન્સ બંનેને સાથે રાખવામાં વિદ્યાર્થી થાકી જાય ત્યારે શાળા દ્વારા કેવું મોટિવેશન, પ્રોત્સાહન અપાતું હોય છે?
ખૂબ જ સંતુલિત, તેઓને અભ્યાસક્રમ માટે પણ ખૂબ જ રિલેક્સ રાખવામાં આવતા હતા અને આ જેવી આરંગેત્રમ પ્રસ્તુતિ થઈ ગઈ, હવે પછી એમને અમે એક સ્પેશિયલ કોચિંગ પણ આપીશું.